સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હાલની હાલમાં જઈને આવ્યા, અશ્વિન હજુ બેઠો, અશ્વિન બેને હાલમાં જઈને હાલ આવ્યા. ગાઈસ, અશ્વિન ઘેર રેડી હો. ગાઈસ, જસવંત મકાઈનો સોડિયો લઈને આવ્યો ભેસન નાખવા. આ જસવન હાલ આવ્યા, નાવું હવે નહીં બહેન, ખાવું શાંતિથી ખાઈ બહેન, થોડી ગેમ બેમ રમી લેવું. નહીં બહેન તૈયાર થઈ, દાળ બનાવી બનાવીએ બના, રોટલા બનાવવાના હજુ બાકી,
બાજરીના રોટલા કો.
બાજરીના રોટલા થવાના.
ઘઉંની રોટી નહીં બનાવવાની.
અમે સાયકલ લઈને હેડીએ, સાયકલની બ્રેક ના ખાવા અને ચક્કર ના ખાવા. જસવંતને બે હેડે, જસવંત પાછળ હેડે, કોક ઘેર ભૂલી ગયો તો લેવા. આટલે કોળા જવાના. જસવંત આવો વળ્યો, ધેમાં ધેમાં હેડાવો. ચાર વાગે તો ગરમી બહુ વધારે પડે, બહુ વધારે તડકો લાગે, જોઈ શકો ગરમી બહુ વધારે પડે. કોળા હેડે પેલા જસવંત નુકસાન કરીને આવતો રહ્યો, સાયકલનું બોલ્ટ તોડીને આવતો રહ્યો. સાયકલની સ્પ્રિંગ તૂટી જવાના કારણે આ સ્પ્રિંગ ઉપર ઘોડો ઉપર આવતો જ નહીં, ખખડાટ કરતી કરતી સાયકલ હેડ. ધક્કો બહુ વધારે, જસો સાયકલ ચડી કહેતો નહીં એટલે કે દોરીને હેડી. જોઈ શકો ધક્કો બહુ વધારે. આગળ પાઇપલાઇન નાખવાથી આખો રોડ તોડ નાખ્યો. પાઇપલાઇન પાણી નાખવાથી આખો રોડ બગાડ નાખ્યો. જોઈ શકો બાઈક એટલે હેડી કોઈ એવું રાખ્યું નહીં. ફાઇનલી ગાઈસ, અમે કોળા પહોંચી ગયા, જોઈ શકો આપણે. આ સાયકલ મિલીને જસન સાયકલને વેલ્ડિંગ મારવા હેડી હોય કે જસો લઈને હેડી હોય સાયકલ વેલ્ડિંગ મારવા હોય કે. ગાઈસ, મારા સાયકલનું ટાયર ખોલી મેલ્યું, ચક્કર નાખવાની તૈયારી ચાલુ. ગાઈસ, જસન સાયકલનું વેલ્ડિંગ મારવાનું ચાલુ થઈ ગયું.
બે બે સાયકલો તૈયાર થઈ ગઈ. જસાને સ્પ્રિંગ નાખી દીધી, મારા ચક્કર નાખી દીધું. એ દુકાને બ્રેક વાર મળી નહીં એટલે બીજી દુકાને આવી જઈએ અમે. બ્રેકો નાખવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ, જોઈ શકો. મિત્ર પાસેની બ્રેક નાખી. જસનનું બે કંટાળીને દાબેલી ખાવા આવી જઈએ હોય. તો આ બીજું હું વસ્તુ મળે, પીઝા બીજા બધું મળે. તમારે ખાવા આવવું હોય તો આટલા આવી શકો. આવવાનું નોમ કોળા, આટલા આવી શકો. જસવંત બેજ્યું બધું જોવા, જોઈ શકો. બહુ મસ્ત દાબેલી બનાવી. દાબેલી ખાતા ખાતા પેક કરતા કરતા છ વાગી ગઈ. જસવંત બે ગયું, હજુ બે પેક થઈ, બે થઈ ગઈ પેક. દાબેલી પેક કરીને હેડે ઘેર આવો. જસવંત પાસે હેડ્યો. કોળાઈ સીધા આવી, કોળાઈ સીધા વાળા આવી ગઈ એમ. અચાનક ગાયના બચ્ચાનું મૃત્યુ થઈ ગયું છે ગાઈસ, જોઈ શકો. ખાડો ગોડાય છે તેના માટે.
हेलो गाइस, राकेश खाड़ा खोद रहा है अभी रे, रेले के लिए। रेला मर चुका है तो।
કૂદતે કૂદતે ગરમી ગરમી થઈ ગઈ. રેલાને દાટીને ખાડો પૂરી દીધો. હા, હવે એકલું થઈ ગયું. ગાઈસ, જસન બે ઘેર રેડી. ગાઈસ, ઘેર પહોંચી ગઈ. आपको मेरा वीडियो पसंद आया हो तो लाइक शेयर सब्सक्राइब करते जाना। मिलते हैं नेक्स्ट वीडियो में।